હેલો ફ્રેન્ડ્સ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કટલેસ. કટલેસ બનાવવા માટે આપણે પહેલાં ટોસ્ટનો ભૂકો કરી લઈશું.
જોશથી બોલજે.
ટોસ્ટ આપણા મિક્સરમાં દળાઈ ગયા છે, તો આપણે એને ચાળીને લઈ લઈશું કે જેથી કરીને મોટા ટુકડા રહી ગયા હોય તો ચાયણામાં રહી જાય. એને ફરીથી આપણે લઈ લઈશું મિક્સરમાં. એક વાટકી જેટલા પૌવા લીધા છે એ પણ જોડે આપણે ક્રશ કરી લઈશું. એ જ રીતે આપણે બધા ટોસ્ટ ક્રશ કરી લઈશું. ટોસ્ટનો ભૂકો થઈ ગયો છે, તો હવે આપણે આદુ મરચાં ચોપરમાં ચોપ કરી લઈશું. હવે રીતે આપણે વટાણા પણ ચોપ કરી લઈશું. વટાણા આપણા આ રીતે ચોપ થઈ ગયા છે. હવે બાઉલમાં આપણે નીકાળી લઈશું. બટેકા આપણા અહીંયા ભગાઈ ગયા છે, તો હવે આપણે એમાં વટાણા નાખીશું, આદુ મરચાં નાખીશું, લીલા ધાણા ધોઈને કોરા કરેલા લીધા છે મેં અહીંયા, લાલ મરચું નાખીશું, તમારી તીખાશ પ્રમાણે તમારે નાખવું. થોડું ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું, મીઠું સ્વાદ મુજબ નાખવું.
આપણે અહીંયા લીંબુનો ઉપયોગ નથી કર્યો, આમચૂર પાવડર નાખીશું. અહીંયા દળેલી ખાંડ લઈશું 2થી 3 ચમચી જેટલી, સફેદ તલ નાખીશું, કોર્નફ્લાવર 2 ચમચી જેટલું લીધો છે. જે અહીંયા ટોસ્ટનો અને પૌવાનો જે ભૂકો બનાવ્યો હતો એ આપણે અહીંયા નાખીશું. એમાંથી થોડો મેં અહીંયા ટોસ્ટનો ભૂકો રહેવા દીધો છે. આ બધાને મિક્સ કરી લઈશું સરખું. કટલેસનું મિશ્રણ અહીંયા તૈયાર થઈ ગયું છે, તો આપણે આને હવે બોલ બનાવી લઈશું. બોલ આપણે અહીંયા બનીને તૈયાર થઈ ગયા છે. તો બ્રેડનો જે ભૂકો રાખ્યો હતો એ અને કોર્નફ્લાવર બે મિક્સ કરી લઈશું. આ બે સરખું મિક્સ કરીને આ બોલ એની અંદર આપણે ફેરવી નાખીશું. બોલ આપણે અહીંયા તૈયાર થઈ ગયા છે. તો આપણે કટલેસના બીબામાં, મારી પાસે હાર્ટ શેપનું બીબું છે તો એમાં હું પાડીશ. તમારી જોડે જે હોય એ રીતે તમારે એ શેપના પાડવા. હાથથી આ રીતે પ્રેસ કરીને બહાર કાઢી નાખવા. પછી ટોસ્ટનો ભૂકો જે હતો એની અંદર આપણે આ રીતે કરી દેવા ફરીથી.
એ રીતે બધી કટલેસ આપણે બનાવી લઈશું. કટલેસ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે એને તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તે આપણે કટલેસ હવે તળી લઈએ. કટલેસને એકદમ જોરથી આમ ફેરવવી નહીં, ધીરે ધીરે ફેરવતું રહેવું. કટલેસ આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવવા દેવી. હવે આપણે આને નીકાળી લઈશું. એ રીતે આપણે બધી કટલેસ તળી લઈશું. કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે ગ્રીન ચટણી અને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરીશું. આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.